ગિરનાર, જે સૌરાષ્ટ્રની ધરતીમાં બિરાજમાન છે. એ ગિરનાર કે જ્યાં માતા અંબાજી શક્તિપીઠ છે. એ ગિરનાર કે જ્યાં સાધુ, સંતો અને સિદ્ધ ચોરાસીના બેસણા છે. ગિરનારની પ્રદક્ષિણા અને તેનું ચઢાણ તો લગભગ બધા જ લોકોએ કર્યું જ હશે. ગુજરાતના સૌથી ઊંચા પર્વતની તમે મુલાકાત લીધી જ હશે. લોકસાહિત્યમાં પણ એક દુહો પ્રચલિત છે. સોરઠ દેહ ન સંચર્યો, ન ચઢ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો દામો રેવતી, એનો અફળ ગયો અવતાર. ગિરનાર પર્વતનું ચઢાણ કરો એટલે રસ્તામાં એક શિલા દેખાય. કદમાં વિશાળ દેખાતી આ શિલા જોઈને એવું લાગે છે કે આ હમણાં જ પડશે. આ શિલા આશરે નવસો વર્ષ જૂની છે. પણ આ શિલા અને ગિરનારની બીજી મોટી શિલાઓનું રહસ્ય જૂનાગઢના રાણી રાણકદેવી સાથે જોડાયેલું છે. ઇતિહાસ ઓછો અને લોકવાયકા વધુ. વાત કરીએ ગુજરાતના ગૌરવવંતા ઇતિહાસની, વાત કરીએ ગુજરાતની વીરાંગનાની, ગુજરાતની નારી ગૌરવ અને તેના બલિદાનની. તો વાત કંઈક એવી છે કે દેવળા ઠાકોર નામનો એક શેઠ હતો. શેઠને દીકરાની તીવ્ર ઈચ્છા હતી, પણ તેને ઘેરે જન્મ થયો દીકરીનો. પંડિતોએ એવી વાણી કરી કે આ દીકરી તમારા માટે જોખમ લઈને આવશે, એટલે ઠાકોરે આ દીકરીનું ત્યાગ કરી તેને જંગલમાં મૂકી દીધી. ત્યાં મજેવડી ગામનો એક કુંભાર આ દીકરીને જોઈ છે અને તેને દીકરી પ્રત્યે હેત આવી જાય છે. આ દીકરીને પોતાના ઘેર લઈ જઈ તેનું નામ રાણક રાખે છે. રાણક જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ સુંદર અને ગુણવાન બનતી જાય છે. ત્યારે જૂનાગઢની ગાદી ઉપર રાખેંગાર બીજાનું રાજ હતું અને અણહિલપુર પાટણ પર સિદ્ધરાજ જયસિંહનું રાજ હતું. ગુજરાતના સોલંકી રાજાઓ અને સૌરાષ્ટ્રના રાજાઓ વચ્ચે વેર હતું. પાટણથી સિદ્ધરાજનું માગું આવ્યું. રાણકદેવીના પાલક પિતાએ ગોળધાણા પણ ખાઈ લીધા, પણ રાણકદેવીએ તેની રાણી બનવાની ઘસીને ના પાડી દીધી અને કીધું, મારું હૃદય તો હવે જુનાળાના રા માટે જ ધડકે છે. પછી તો રાણક અને રાખેંગારના લગ્ન પણ થયા. આ વાતની જાણ સિદ્ધરાજને થાય છે. ગુસ્સેથી ભરાયેલો સિદ્ધરાજ જયસિંહ જુનાગઢ ઉપર હુમલો કરે છે. રાખેંગાર તેના ભત્રીજાના દગાને લીધે જૂનાગઢનો ઉપરકોટનો કિલ્લો ગુમાવી દે છે અને યુદ્ધમાં અંતે રાખેંગારનો પણ પરાજય થાય છે અને સિદ્ધરાજ રાખેંગારને મારી નાખે છે. જયસિંહ રાણકદેવીને તેની સાથે લગ્ન કરવાની માગણી કરે છે, જે રાણકદેવી ઠુકરાવે છે અને રાખેંગારની પાછળ સતી થવાનું નક્કી કરે છે. જ્યારે સિદ્ધરાજ જયસિંહ રાણકદેવીને લઈ જતો હતો ત્યારે સતી રાણકદેવીએ ગિરનારને કહ્યું કે ગોજારા ગિરનાર વળામર વેરીને કીયો, મરતા તારા ખેંગારને ખડીને ખાંડો ન કીયો. રાણકદેવી ગિરનારને કહે છે, જેમ કે તારો રાજા હણાયો છતાં તું હજી ઊભો છે. આ વાત સાંભળતા જ ગિરનાર પડવા માંડ્યો અને રાણકદેવીએ તેને પડતો રોકવા કહ્યું, પડમા પડમા મારા આધાર, પડમા પડમા મારા વીર. ત્યારે ગિરનાર સ્થિર થઈ ગયો અને તેની ઘણી શિલાઓ પડતા પડતા રોકાઈ ગઈ. રાણકદેવી એક મહાન સતી હતા. તેઓ એક સમયના જુનાગઢ નગરના રાજા રાખેંગારના રાણી હતા. રાણકદેવીના વેણથી ખોટું લગાવીને ગરવા ગઢ ગિરનારને પણ કાંગરા ખરવા લાગ્યા હતા. સિદ્ધરાજ જયસિંહ જૂનાગઢથી પાટણ રાણકદેવીને બળજબરીથી લઈ જઈ શક્યો નહીં. વઢવાણમાં ભોગાવાના પાદરે રાણકદેવીએ અગ્નિજ્વાળાની વચ્ચે પોતાનું બલિદાન આપ્યું. સિદ્ધરાજને તેમણે કહ્યું, મને પામવાની લાલસા છે ને તો આવ, આ સળગતી ચિતામાં મારી સાથે આવીને ભસ્મીભૂત થઈ જા. કદાચ આવતા ભવે તું મને મેળવી શકીશ. સ્ત્રીના સતી થવાની સાથે પુરુષના સતત થવાનું આહ્વાન કરનારા આ એકલા રાણકદેવી જ હતા. આજે પણ ગિરનાર ખાતે રાણકદેવીનો થાપો આવેલો છે અને વઢવાણ ખાતે રાણકદેવીનું મંદિર પણ આવેલું છે.